હવે સીધા જોઈએ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ.
શબ્દ બોલવામાં આવ્યો નથી. ગઈકાલે એક અમારા વર્કિંગ પ્રેસિડેન્ટની કેટલીક પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિને ધ્યાને લઈને મોડી રાત્રે અમારી શિસ્ત સમિતિએ ગુજરાત કોંગ્રેસ પક્ષના વર્કિંગ પ્રેસિડેન્ટ ભાઈ અમરીશભાઈ ડેરને તમામ હોદ્દાઓ ઉપરથી અને પક્ષના પ્રાથમિક સભ્યપદેથી 6 વર્ષ માટે ગઈ રાત્રે શિસ્ત સમિતિની મિટિંગ મળી અને એ લોકોએ નિર્ણય કર્યો છે, જે હું આપની સમક્ષ આપું છું. હું માનની અમિતભાઈ ચાવડાને વિનંતી કરીશ કે આપને સંબોધન કરે. માનની સિદ્ધાર્થભાઈએ ત્યારબાદ જે ઐતિહાસિક જગ્યા સરદાર સાહેબના નામ સાથે જોડાયેલી છે, જ્યાં રાહુલજી જવાના છે, એમની વાત કરશે. માનની ભરતભાઈ અને માનની જગદીશભાઈ પણ આપને વાત કરશે. એ પછી આપના કોઈ સવાલો હશે તો એ સવાલોનું સ્વાગત રહેશે. આપ સૌને વિનંતી છે, અન્ન ભેગા એના મન ભેગા, તો આપણે કમસે કમ સાથે આજે બપોરે ભોજન અહીંયા સાથે લઈએ અને આ યાત્રા દરમિયાન આપ સૌ યાત્રામાં પધારો એવી નમ્ર ભાવે આપને વિનંતી કરું છું. હું મનીષભાઈને વાત કરીશ કે આપને રોહનભાઈ, મનીષભાઈ, હેમાંગભાઈ સાથી એમના મિત્રોની ટીમ એમણે આપની અનુકૂળતા માટે ઊભી કરી છે, એની માહિતી આપશે.
તો ખાસ ડેરને 6 વર્ષ માટે ગઈકાલે મોડી રાત્રે જ કોંગ્રેસમાંથી દૂર કરાયા છે. શક્તિસિંહ ગોહિલે મોટા સમાચાર સામે જે આવી રહ્યા છે ને એક મોટું નિવેદન પણ કર્યું છે, કારણ કે આજે જે ચર્ચા ચાલી રહી છે કે અંબરીશ ડેર જે છે, જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, તેઓ ગમે ત્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને આવતીકાલે ભાજપમાં જોડાઈ શકે છે. પરંતુ એની વચ્ચે આ મોટા સમાચાર કે ગઈકાલ મોડી રાત્રે જ કોંગ્રેસ પક્ષ તરફથી આ નિર્ણય લેવામાં આવી ચૂક્યો છે, જેમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિઓના આક્ષેપ તેમના પર છે અને ગઈકાલે તેમને કોંગ્રેસમાંથી 6 વર્ષ માટે દૂર કરવામાં આવ્યા છે, એટલે કે સસ્પેન્ડ કરાયા છે. તો હવે અંબરીશ ડેરને જ્યારે સસ્પેન્ડ કરાયા છે ત્યારે એ શક્યતાઓ બિલકુલ નકારી શકાય, કારણ કે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. તેઓ આવતીકાલે, કારણ કે આજે સીઆર પાટીલ સાથે તેમણે નિવાસસ્થાને બેઠક પણ કરી છે, આવતીકાલે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે તેવું હવે નિશ્ચિત મનાઈ જ રહ્યું છે. શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરીને ભારત જોડો ન્યાય યાત્રાનું તો વાત કરી જ, પરંતુ સાથે સાથે અંબરીશ ડેરને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓ માટે ગઈકાલે રાત્રે જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે 6 વર્ષ માટે, તે વાત કહી છે અંબરીશ ડેર, કે જે આજ સવારથી અટકળો ચાલી રહી છે કે તેઓ આવતીકાલે ભાજપમાં જોડાશે.